અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આજે એક અનોખી પહેલ જોવા મળી. આજરોજ NYG ફાઉન્ડેશન દ્વારા દિવાળી તહેવાર નિમિત્તે જરૂરિયાત કુટુંબીજનોને મીઠાઈનું વિતરણ અંકલેશ્વર જીઆઈડીસીમાં વિવિધ જગ્યાએ કરવામાં આવ્યું. સ્થાનિક યુવાનો અને સમાજસેવી મિત્રો મળીને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ વહેંચી અને આ પ્રસંગને એક આનંદના તહેવાર જેવો બનાવી દીધો. ગરમીના માહોલ વચ્ચે જ્યારે લોકોને મીઠાઈ મળતી હતી, ત્યારે તેમના ચહેરા પર ખુશીનો ઝલક દેખાઈ રહી હતી. આ પહેલનો હેતુ માત્ર સ્વીટ વહેંચવાનો નહોતો, પણ પ્રેમ, ભાઈચારો અને માનવતાનો સંદેશ ફેલાવવાનો હતો. અંકલેશ્વર જીઆઈડીસીના અનેક વિસ્તારોમાં આજે આ પહેલથી અનેક ગરીબ પરિવારોના દિલમાં મીઠાશ છવાઈ ગઈ હતી. આવી સેવાકીય પ્રવૃત્તિઓ સમાજને જોડે છે અને બતાવે છે કે માનવતા જ સૌથી મોટી ઇબાદત છે. આ પ્રસંગે શૈલેષ પ્રજાપતિ, રાજ રાઠોડ, યશ પટેલ, પાર્થ પટેલ, ઉજ્જવલ પ્રજાપતિ, પાર્થ પરમાર વગેરે મોટી સંખ્યામાં એનવાયજીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આપણો હિન્દુનો મોટામાં મોટો તહેવાર દિવાળી નિમિત્તે NYG ગ્રુપ તરફથી જરૂરિયાતમંદોને મીઠાઈનું વિતરણ કરવામાં આવેલું છે. તેમજ દર રવિવારે આ NYG ગ્રુપ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદોને ભોજનની પણ સગવડ કરવામાં આવે છે. તેમજ અનેક મોટા મોટા તહેવારો, ગણેશ મહોત્સવ હોય, જરૂરિયાતમંદોને કોઈ ગરીબોને કોઈ મદદ કરવાની હોય, આ ફાઉન્ડેશન આગળ આવે છે. આ જ રીતે આપણે દરેકને ગરીબ ગરીબોને જે મદદરૂપ થાય છે તે નિમિત્તે આજે દિવાળીના તહેવાર નિમિત્તે ગરીબ ગરીબોને, જરૂરિયાતમંદોને, કુટુંબીજનોને ઘરે મીઠાઈનું વિતરણ કરેલું છે. તેમજ આવનારા દિવસોમાં આ જ રીતે કામ કરતા રહેશે એવી શુભકામના આપું છું.